10મી ડિસેમ્બર 1948ના રોજ યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દ્વારા માનવાધિકારી સાર્વત્રિક ઘોષણા, માનવાધિકારની પ્રથમ વૈશ્વિક ઘોષણા અને નવા સંયુક્ત રાષ્ટ્રની પ્રથમ મોટી સિદ્ધિઓમાંની એકને સ્વીકારવા અને ઘોષણા કરવા માટે તારીખ પસંદ કરવામાં આવી હતી. માનવા અધિકારના ક્ષેત્રના સક્રિય ઘણી સરકારી અને બિન સરકારી સંસ્થાઓ પણ આ દિવસની ઉજવણી માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરે છે. જે અંતર્ગત વડોદરામાં માનવ અધિકાર સંસ્થાના વડોદરા પ્રભારી અશોકરાય ચૌધરી દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે સંસ્થા ભ્રષ્ટાચાર નિવારણ માટે કાર્ય કરે છે, ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવાય છે અને લોકોને ન્યાય અપાવવા કાર્ય કરે છે. આજે વિશ્વ માનવ અધિકાર દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત હાઉસિંગ બોર્ડ અંબા માતાના મંદિરથી એક જનજાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. રેલી પરિવાર સ્કૂલ, કિશનવાડી, ખોડિયારનગર, કમલાનગર, સરદાર એસ્ટેટ, વૃંદાવન ચાર રસ્તા, ઉમા ચાર રસ્તા, મહાવીર હોલથી પરત ફરી હતી. બપોરના 2 વાગે નિષ્ણાતો અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે એક સમારોહ પણ યોજવામાં આવ્યો છે. સમગ્ર આયોજન સંદર્ભે તથા લોકો સંસ્થાના માધ્યમથી કેવી રીતે તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવી ન્યાય મેળવી શકે છે તે બાબતે વિસ્તૃત માહિતી માનવ અધિકાર સંસ્થાના વડોદરાના પ્રભારી અશોકરાય ચૌધરી દ્વારા આપવામાં આવી હતી.
અશોકરાય ચૌધરી, હા, માનવ અધિકાર ના બરોડા જિલ્લાનો પ્રભારી બોલું છું. અને મારી ઉદ્દેશ એ છે કે અમે ભ્રષ્ટાચાર પ્રત્યે ખિલાફમાં રહીએ છીએ અને અમે લોકોના કામ કમાઈએ છીએ. જેની બી અન્યાય થતા હોય, અન્યાય ખિલાફ અમે બોલીએ છીએ, અન્યાયનો કામ કરીએ છીએ. એ મકસદથી અમે ઘણા કામ કર્યા છે, આખા ગુજરાત લેવલમાં કર્યા છે. અમે એના બી પ્રમાણ અમારી પાસે છે અને ઇન્ડિયા લેવલમાં બી કામ કર્યા છે, એના બી પ્રમાણ છે. લખનૌમાં બી અમે બે ત્રણ કામ કર્યા છે, એના બી પ્રમાણ છે અમારી પાસે. અને બીજું, અમે અહીંથી રેલી કાઢવાનું કારણ છે કે લોકોનો જાગૃત કરવા માટે કે તમારી સાથે કોઈ બી અન્યાય થતા હોય, તમે બે ઝડકે અમારી સાથે આવીને વાત કરો, અમે તમારા માટે બેઠા છું. હા, હેલ્પલાઇન નંબર મારી નંબર પોતાની છે, અમારી અધિકારીઓનો નંબર જે બી અમારા અંદર છે સંસ્થામાં બધાના નંબર છે, બેનર પર લખેલો છે, બરાબર છે. એના ઉપર ફોન કરી બધે જે જે બેનર લાગે છે બધાના અમારે જો બી કાર્યકર્તા છે એ લોકોના નંબર લાગેલો છે, એના ઉપર અમે ફોન આવે તરત અમે કામ કરવા જઈએ છીએ.
શું શું કામ કરવામાં આવશે?
અમારે એમાં બધી કામ કરવા, કોઈ બી જાતનો તમારે જોડે ખરાબ થતા હોય, કોઈ બી તમારે સુનવાઈ નહીં કરતા હોય, કોઈ બી હોય તો એના માટે અમારા પાસે રિપોર્ટ આપે. અગર એના બધી ડિટેલ અમે જાણીએ છીએ, અગર એ સાચીમાં સાચો છે તો એના ઉપર અમે ન્યાયનો કામ કરીએ છીએ.
આજે રેલી ક્યાંથી ક્યાં નીકળશે, ક્યાં જવાનું?
હમણાં અહીંથી રેલી નીકળશે, ગુજરાત હાઉસિંગ બોર્ડ અંબા માતાની મંદિરથી નીકળે છે. આજે અમારા માનો એના જે અધિકારનો જે આજે મને કહેવાય દિવસ છે, બરાબર છે. અમે અહીંથી રેલી કાઢી છે, અંબા માતા મંદિરથી લઈને પરિવાર સ્કૂલ થઈને કિશનબારી ચાર રસ્તા જશે, પછી ત્યાંથી પેટ્રોલ પંપ, પછી એનાથી વાઘોડિયા ખોડિયારનગર જશે, ખોડિયારનગરથી વિશ્વકર્મા મંદિર, પછી એ બાજુ ડીમાર્ટ થઈને આપણે કમલાનગર નીકળશે, કમલાનગરથી સરદાર સ્ટેટ આવશે, સરદાર સ્ટેટથી પોલીસ બાપેજ પોલીસ ચોકી જશે, પછી બિંદાવન ચાર રસ્તા જશે, પછી મા ઉમા ચાર રસ્તા, પછી મહાવીર હોલ તમે રિટર્ન આવવાના છે. પછી 2 વાગે અમારી થોડું સમારોહ છે, જે મોટી મોટી અતિથિઓ આવવાના છે, એની સાથે કોઈ વાર્તાલાપ કરવા માટે. કોઈ જાતનું બી તકલીફ હોય અમારામાં ફોન કરો, અમે કરવા તૈયાર છું. ગુજરાતમાં નહીં, પૂરા ભારત વર્ષમાં જ્યાંથી બી ફોન આવશે અમે કરવા તૈયાર છું અને અમારા કોઈ બી એક સદસ્ય તઈ જઈને પહોંચી જશે.